તો કાયાવરોહણ કો અથવા તો કારવણ કો બંને એક જ છે. આ મંદિર ક્યાં આવેલું છે? વડોદરાની અંદર આવેલું છે. બહુ ફેમસ મંદિર છે. આ મંદિર વિશે પણ તમને ખબર હશે. ભગવાન મહાદેવના અવતાર છે લકુલિશ, અને લકુલિશની અહીંયા પૂજા કરવામાં આવે છે. ઓકે, તો ભગવાન મહાદેવના જ એક અવતાર છે લકુલિશ, અને આ લકુલિશ ભગવાનની અહીંયા પૂજા કરવામાં આવે છે. અહીંયા ઇમેજ જોઈ શકો છો, આ લકુલિશ એમનો અવતાર છે. મંદિરની ઇમેજ તમે જોઈ શકો છો, આ મંદિરની ઇમેજ છે. તો કાયાવરોહણ વડોદરા જિલ્લામાં આવેલા ડભોઈ તાલુકામાં આવેલું એક મોટું તેમજ ધાર્મિક મહત્વ ધરાવતું ગામ છે. કાયાવરોહણ, જેને કારવણ પણ કહેવામાં આવે છે, એક પ્રાચીન નગર છે જે દરેક યુગની અંદર, જે ચાર યુગ છે આપણા, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળયુગ, આ ચારે ચાર યુગની અંદર અસ્તિત્વમાં એટલે કે હયાતમાં હોય એવું માનવામાં આવે છે. શૈવ પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવ લકુલી સ્વરૂપમાં આ સ્થાન ઉપર પ્રગટ થયા હતા. લકુલી શિવના અવતારની વાત કરીએ તો એ શંકર ભગવાનનો અઠ્યાવીસમો અવતાર છે. કયો? અઠ્યાવીસમો અવતાર છે. પૌરાણિક કથાઓ અને પુરાણો અનુસાર અહીંથી ભગવાન શિવ બ્રાહ્મણ એટલે કે બાળક સ્વરૂપમાં ઉતર્યા હતા. અહીંયા તમે ઇમેજ પણ તમે જોઈ શકો છો. તો એ ઇમેજ પર તમે જોશો ને તો બાળક સ્વરૂપે જે લકુલિશ અવતારના રૂપમાં અહીંયા ઉતર્યા છે. તો આ શબ્દ છે એ કઈ રીતના આવે એનું પણ અહીંયા મહત્વ સમજાવ્યું છે. તો પૌરાણિક કથાઓ અનુસાર, પુરાણો અનુસાર અહીંથી ભગવાન શિવ બ્રાહ્મણ એટલે કે બાળકના રૂપમાં અહીંયા ઉતર્યા હતા. આ રીતના આ સ્થળ કાયાવરોહણ. હવે આ કાયાવરોહણમાં જે શબ્દ છે કાયા, કાયાનો મતલબ થાય શરીર અને અવરોહણ એનો મતલબ થાય ઉતરવું. એનો મતલબ ભગવાન શિવ જાતે ઉતર્યા હતા પોતાના શરીર શરીર રૂપમાં. જો નોર્મલી તમે જુઓ કે શંકર ભગવાન છે એ શિવલિંગના રૂપમાં ઉતરે છે, પરંતુ અહીંયા પોતે પોતાની બોડી સાથે, શરીર સાથે, તમે ઇમેજ જોઈ શકો છો એ રીતના ઉતર્યા, એટલા માટે અહીંયા જે જગ્યા છે એનું નામ કાયાવરોહણ પડ્યું. ક્લિયર? ચલો, લકુલિશ અને કારવણ મંદિરો બારમી સદીના પાછળના ભાગમાં હિન્દુ સંત કૃપાલવાનંદ દ્વારા અહીંયા બાંધવામાં આવ્યા છે. એના પછી આગળ વાત કરીએ, હજુ છે અહીંથી સંખ્યાબંધ તાંબાના સિક્કા અને એક પથ્થરની મૂર્તિ મળી આવી છે, જે કાર્તિકેયની છબી અને ઉમા મહેશ્વરની મૂર્તિ છે. એ અહીંથી મળી આવેલા પુરાતત્વ નમૂના છે જે સ્થાનિક રીતે સંગ્રહાલયની અંદર મૂકવામાં આવ્યા છે. તો અહીંયા પ્રાચીન મૂર્તિઓ પણ મળી આવી છે. તમે જોઈ શકો છો આ એક પ્રાચીન શિવલિંગ છે. જ્યારે એવું કહેવાય છે કે જ્યારે આ જે મંદિર છે એના ઉપર જ્યારે આક્રમણ થયું તો આક્રમણકારીઓએ બધું તહેસ નહેસ કરી નાખ્યું, પરંતુ એક જ વસ્તુ હતું જે તહેસ નહેસ નથી થઈ, મતલબ કે એનો વિધ્વંસ નતો થયો, એ હતું મંદિરનું શિવલિંગ. અને આ એ જ મંદિરમાં આવેલું શિવલિંગ છે જે હજુ પણ એ સમયનું અસ્તિત્વ ધરાવે છે. તો એવું કહેવામાં આવે છે. અહીંયા લકુલિશ મંદિરની બાજુમાં જ આજે જે આ મંદિર છે અત્યારનું નવું મંદિર છે, પરંતુ જે જૂનું મંદિર છે એ આ રીતના ખંડેર અવસ્થામાં તમને જોવા મળશે. તો કાવળ કારવણ ખાતે શિવ મંદિરો આક્રમણ વડે નાશ પામ્યા હતા, પરંતુ જે શિવલિંગ છે એ શિવલિંગ જળવાઈ રહ્યું હતું. એ શિવલિંગ તમે અહીંયા જોઈ શકો છો. એવું માનવામાં આવે છે કે સતયુગની અંદર જે ઈચ્છાપુરી, ત્રેતાયુગની અંદર માયાપુરી અને દ્વાપર યુગમાં મેઘાવતી છે, એ જ રીતના વર્તમાનમાં એટલે કે કળિયુગની અંદર શું છે? આ કાયાવરોહણ છે. આ રીતના આ ગામની આ ઉપમા આપવામાં આવી છે. તમે જુઓ કે એવું માનવામાં આવે છે કે સતયુગની અંદર જે ઈચ્છાપુરી હતું, ત્રેતાયુગમાં જે માયાપુરી હતું, દ્વાપર યુગમાં જે મેઘાવતી હતું, એ જ રીતના વર્તમાન કળિયુગની અંદર આ કાયાવરોહણ છે. હાલમાં કાયાવરોહણ મંદિરના મંદિરમાં એક ભૂગર્ભ ધ્યાન ગુફા છે. તેનો ઉપયોગ એકાંત અને ધ્યાન માટે થાય છે. મહાશિવરાત્રી કાયાવરોહણનો સૌથી પ્રખ્યાત તહેવાર છે. પવિત્ર દિવસ દરમિયાન સેંકડો પુરુષો ભગવાન મહાદેવના રૂપમાં એમનો પોશાક પહેરીને અહીંયા આવે છે.